આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો જે ખેડૂતોએ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ બાદ એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે, ત્યારે હવે ભાજપના જ કોર્પોરેટર નીતિન રામાણીએ મોટો ધડાકો કર્યો છે. તેમણે કહ્યું છે કે અડધું રાજકોટ ગેરકાયદેસર છે. તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ બધા જાણે જ છે. ઉલ્લેખનીય છે કે અગ્નિકાંડની તપાસમાં એવી વાત સામે આવી છે કે ભાજપના જ કોર્પોરેટરે પૈસા લઈને ગેરકાયદે ગેરકાયદેસર ગેમઝોનનું ડિમોલેશન અટકાવ્યું હતું. અધિકારીઓ બાદ પદાધિકારીઓની પણ સંડોવણી ખુલી હતી. અન્ય સમાચાર તરફ નજર કરીએ તો ગુજરાત રાજ્યના તોતેર લાખ અઠ્ઠાણું હજાર આઠસો ઓગણચાલીસ રેશન કાર્ડ ધારકોને તુવેર દાળનો જથ્થો નહીં મળે. ઓછા જથ્થાથી ઝઘડો થતા હોવાથી ફરિયાદથી જુલાઈમાં વિતરણનો નિર્ણય. વિગતો મુજબ ગુજરાત રાજ્યમાં તોતેર લાખ કાર્ડ હોલ્ડરો જૂન માસ દરમિયાન તુવેરની દાળથી વંચિત રહેશે. સરકાર તુવેરની દાળની ખરીદી કરી શકી નથી. શોર્ટ સપ્લાયના કારણે ચાલુ માસમાં દુકાનદારોને મળવાપાત્ર પરમિટમાં પણ દાળ મૂકવામાં આવી નથી, જેથી રાજ્યના તોતેર લાખ રેશન કાર્ડ ધારકો તુવેર દાળથી વંચિત રહેશે. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો નવી સરકારની રચનાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના આમંત્રણ પર પીએમ મોદી તેમને મળવા રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા. રાષ્ટ્રપતિએ તેમને નવી સરકાર બનાવવા માટે આમંત્રણ આપ્યું છે. પીએમ મોદી નવ જૂને શપથ લેશે. પીએમ મોદીની સાથે ગઠબંધનના ભાગીદારોના કેટલાક નેતાઓ પણ મંત્રી તરીકે શપથ લઈ શકે છે.